Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર હોન્ડા એક્ટિવા બાઇક આવેલ છે. આ બંને બાઇક વેચવાના છે ફૂલ જવાબદારી સાથે. તો બાઇકની મોડલ અને કિંમત બંનેની વાત કરીએ આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને બાઇકની કિંમત અને ક્યાં જોવા મળશે બંને બાઇક તે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો હોન્ડા એક્ટિવા બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે હોન્ડા એક્ટિવા વ્હાઇટ કલરની બાઇક. મિત્રો, તમે જોઈ શકો છો, હોન્ડા એક્ટિવા વ્હાઇટ કલરની બાઇક તમને 2020નું મોડલ છે. હોન્ડા એક્ટિવા વ્હાઇટ કલરમાં છે અને બ્લેક કલરમાં હોન્ડા એક્ટિવા 2022નું મોડલ છે. બંને બાઇક વન ઓનર જોવા મળશે અને ખૂબ જ સારી કન્ડિશનમાં બંને બાઇક જોવા મળશે અને સાવ વ્યાજબી ભાવમાં વેચવાના છે. તો બંને બાઇકનું મિત્રો તમે કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન જોવા મળશે, કમ્પ્લીટ બધા પેપર જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર કમ્પ્લીટ ચાલુ જોવા, સોરી, એટલે કે નવા જોવામાં મળશે તમને બંને બાઇકના ટાયર અને કમ્પ્લીટ સેલ્ફ સ્ટાર્ટ બંને બાઇક જોવા મળશે. તો 2020નું મોડલ વ્હાઇટ કલરની બાઇક જોવા મળશે અને 2022નું મોડલ બ્લેક કલરની બાઇક જોવા મળશે. બંને બાઇક ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. તો આપણે બંને બાઇકની કિંમતની વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો.
જે પણ કોઈ મિત્રો પહેલી વખત
તો વાત કરીએ આપણે બંને બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે અને મિત્રો, અકીલ બાપુએ આ વ્હાઇટ કલરની બાઇક તમે જોઈ શકો છો, 2020 model, one owner, white colour Honda Activa બાઇકની કિંમત 55,000 રૂપિયા માત્ર રાખેલી છે. અને આપણે બ્લેક કલરની બાઇકની વાત કરીએ તો એ તે મોડલ 2022નું છે, વન ઓનર છે, તેની કિંમત 62,000 રૂપિયા રાખેલી છે. આ બંને બાઇક અકીલ બાપુ આગળ જોવા મળી જશે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે, 99247 30476 અકીલ બાપુનો મોબાઈલ નંબર છે.
આ બંને બાઇક અકીલ બાપુ આગળ તમને જોવા મળશે. મને બંને બાઇકમાં કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે. તો આ બંને બાઇક તમને જોવા મળશે પ્રોપર મહુવા જોવા મળશે, એકતા ઓટો મહુવા. નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક હોન્ડા એક્ટિવા લઈ શકો છો. જય વછરાજ.